હવે રજા લેવી એમી?
એલા ભલા માણા ભાણા, રહી જા ને તું અહીંયા.
અરે મામા યાર, અમારે જે ડુંગરો ચડવા જવું છે.
એવું છે? મારે શેત્રુજી ડેમે જવાનું છે.
આમ જો, શેત્રુજી ડેમે મને ઓલી સના મસાલી ખવડાવવી પડશે હો.
ઈ ભાણા તું રેવા દે, ઈ રેવા દે. એનું કારણ છે, તાર મામીએ સને ના પાડી દીધી કે હવે સને મસાલી ન વેચવાની, હવે સને દેશી મકાઈ વેચવાની છે.
અરે મકાઈ મને બહુ ભાવે મામા.
એમ તો હું તને ખવડાવીશ.
મને ભાવે મામા.
बाबा इधर जहर खाने का पैसा नहीं
તને અરે તો તમ તાર સને તમે હંધાઈ શેત્રુજી ડેમે આવજો, તમને હંધાઈને હું ખવડાવીશ.
તમે કીધું નહીં ચાલુ કર્યું ઈ.
એ ભલા માણા, આ સને તારા મામી કઈ હક લેવા દેવા જોવે ને, ઈ કે સને સને મસાલી બંધ, હવે દેશી મકાઈ વેચો એટલે દેશી મકાઈ ખાવા હંધાઈ આવશે એમ.
લે, શું વાત છે?
હં.
તો કીધું નહીં, ચાલુ કર્યું ઈ તે.
અરે આવી જજો તમ તાર.
હું અહીંયા જાઉં.
એ ભાણા, એ ભાણા, રિહાવન નહીં.
તમે કીધું નહીં.
આમ જો, એ ભાઈ, આ જો રિહાણો. આ હંધાઈ આવે ને એટલે હંધાઈ હું દેશી મકાઈ ખવડાવીશ. રિહાવન નહીં. તાર ચેનલ નું નામ કહી દે.
Virendra vlog 108.
એ ભાઈ, તારું ચેનલ નું નામ કહી દે.
સંજય બ્લોગ.
અને મારી ચેનલ નું નામ રૂખડ બ્લોગ. મને સપોર્ટ આપતા રહેજો પાછા.
હા.